તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નાનકડા વ્લોગમાં. અને આજે આપણે અગાસી પર આવી ગયા અને થોડા કબૂતર કાઢ્યા છે અને આ બે કાઢ્યા છે. એટલે હવે આ બધા કબૂતરને આપણે ઉડાડવાના છે. આજે કેટલી ઘડી ઉડે આપણે જોઈ. તો અંધાય ઉડી ગયા. અને આ બે કબૂતર છે, આને મૂકી દે. આમાં બે જોડી જ કરી છે આપણે. ઓલી નવી લઈ આવ્યા તો એ માદી છે અને જૂનો આપણો નર છે. એટલે માદી આની પેલા ઉડી હતી ત્યારે ક્યાંય ગઈ નથી ભાઈ. હવે આજે ઉડાડી આ કબૂતર ભેગી અને બહુ સારું ઉડે છે કબૂતર. તો હજી થોડા કબૂતર આપણે ઉડાડી દઈએ બીજા. આ બે કબૂતર નીકળી ગયા છે બારે. મેં જો ઉપર એક ઉડે એને નથી ઉડાડ્યું આપણે, પણ તો એ નીકળી ગઈ છે, તો ભલે ઉડે. અને ઓલા પાંચ કબૂતર બહુ સારા ઉડે જો ઉપર. એટલે આ કબૂતર બહુ એટલે બહુ સારું ઉડે છે, આપણે ઉડાડવું નથી એને, હજી ઉતરતા નથી. બહુ એટલે બહુ સારું કબૂતર ઉડે આ, એને આપણે ઉડાડવું નથી કેમ કે ભાઈ પાછું એ નીચે ઉતરશે નહીં. હાવ એક માદી લઈ આવ્યો હતો આપણો ભાઈ, આપણે એક નર વાંઢો છે એના માટે. તો તમને માદી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. આમ તો માદી મસ્ત જ છે, પણ હવે ઉઠતી કેવી હોય જોવાનું છે આપણે. વ્હાઈટ કલરની છે, વ્હાઈટ. કબૂતરને ખવડાવી લીધું ને હવે આપણે પૂરી દઈ, કેમ કે મારે થોડુંક કામ છે એ વાટું, નકર તો ખુલ્લા હોય એટલે ઉપાધિ ના હોય કાંઈ આમ તો. પણ આજે થોડુંક બહાર જવું છે એટલે કબૂતર પૂરી દો બધા.